વડોદરાના પંડ્યા બ્રિજનો ભાગ જર્જરિત હાલતમાં. બ્રિજની દિવાલ પેરાફિટ જર્જરિત થઈ છે. પંચાવન વર્ષ જૂના બ્રિજનો ભાગ ધરાશય થવાની ભીતિ. જર્જરિત ભાગ ઉતારવા અનેક રજૂઆતો. તંત્રની ઊંઘ ઉડતી ન હોય જાનહાનિની સંભાવના. પંડ્યા બ્રિજ નીચે આવેલી છે અનેક દુકાનો. વાહન ચાલકો, રાહદારીઓને પણ ભારે અવરજવર. દુર્ઘટના બને તે પહેલા આ ભાગ ઉતારવો હિતાવહ છે.
વડોદરાનો સૌથી જૂનો, લગભગ પંચાવન વર્ષ જૂનો રેલવે ઓવરબ્રિજ એટલે કે શાસ્ત્રી બ્રિજ. આ બ્રિજની પેરાપેટ જર્જરિત છે. મોરબીમાં જ્યારે દુર્ઘટના થઈ ત્યારે ખૂબ ઓહાપો થયો, અનેક લોકોએ રજૂઆત કરી. એના પહેલાં બી દુકાનદારોએ રજૂઆત કરી છે, પણ એની પેરાપેટ તાત્કાલિક ધોરણે રિપેર કરવાની જરૂર હતી. અમુક પોર્શન રિપેર કર્યો છે અને ત્યાં બેરિકેડિંગ બી કર્યા છે, પણ એનું પરમેનન્ટ રિપેર્સની જરૂર છે, જેમાં ખૂબ વિલંબ થયો છે અને એ વાતને અમે વખોડીએ છીએ. કોર્પોરેશને તાત્કાલિક આ રિપેર્સ હાથ ધરવા જોઈએ એવું અમે ચોક્કસપણે.
જર્જરિત તો સાહેબ, હું તમે તમને હમણાં એમાં એમાં કહ્યું એ જ એમાં કહીશ કે બુલડોઝર જાય, હેવી હેવી વાહન જાય એટલે ધડ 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 અવાજ આવે નીચે સુધી. એટલે અમે બહાર નીકળીને જોઈએ કંઈ પડે તો નહીં. એવી પરિસ્થિતિમાં ધંધો કરી રહ્યા છે જીવના જોખમે, અને ધંધો કરવો પડે કેમ કે અમારો દ્રષ્ટિ એના ઉપર જ છે બધી, બીજે ક્યાંય જવાનું જીવ જાય એવું છે નહીં. અમે
હવે બ્રિજના સળિયા બહાર દેખાય છે, દુકાનમાં ધંધો કરો, પાણી ટપકે દુકાન,
દેખાય છે બધું જ. હા, પાણી પડે છે. એ તો મેં તમને બતાવ્યું કે લોકો કરાવ્યું છે રિપેરિંગ, મેં બી ઉપર કરાવ્યું છે રિપેરિંગ, છતાંય પાણી નીકળે આવે જ છે. કેમ કે તિરાડો એટલી બધી પડી ગઈ છે, એની કોઈ એ નથી કે બાકી હોય કોઈ જગ્યાએ.
તો ભાડું ભરો છો, વેરો ભરો છો, તો એ તમને યોગ્ય સુવિધાનો લાભ મળતો નથી.
હા હા, નથી મળતો.
કેટલી નારાજગી છે કોર્પોરેશન?
બહુ બહુ નારાજગી. હા, અમારું સ્ટાર્ટિંગમાં ભાડું પોણા બસો રૂપિયા હતું જ્યારે અમે દુકાન લીધી. એના પછી પણ અમે ચલાવ્યું. પછી આ સાહેબ કોઈ એક આવ્યા, નામ તો મને ખબર નહીં, આ પેલા રાત્રિ બજારનું ભાડું પંદર પંદર વીસ વીસ હજાર લે છે, એ હિસાબે સજેશન અમારું મૂક્યું. તો અમે તો લડત આપી, મેં બે આટલું ભાડું આ રાત્રિ બજારમાં ને આમાં જમીન આસમાનનો ફરક છે, અહીંયા અમે આટલું ભાડું ના ભરીએ.
vadodara શહેરમાં આવેલ જે પંડ્યા બ્રિજ છે, આ પંડ્યા બ્રિજ હાલમાં જે કહેવાય છે કે તેની રેલિંગ જર્જરિત છે. એક બાજુ પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે અલગ અલગ વિસ્તારોમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને નિર્ભયતાની નોટિસ પાઠવવામાં આવે છે, સાથે સાથે ગરીબોના ઘર છીનવવામાં આવે છે. તો ખાસ કરીને જે